મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું નવી રેસીપી મેંગો લાડવા. તો આપણે આ કેરી લીધી છે એક, અને આપણે મોરસ લીધી છે 4 થી 5 ચમચી છે, અને આ કાજુના ટુકડા લીધા છે આપણે, આ પિસ્તા છે, આ ઘી લીધું છે આપણે 2 ચમચી, આ એલચીનો ભૂકો છે, અને આ ટોપરાનું સીણ છે, અને આ તૂટી ફૂટી છે. તો આ કેરીને આપણે સાલ કાઢી લેશું પહેલા. તો આપણે આ રીતે સાલ બધી આપણે કાઢી નાખશું. તો આપણે સાલ ઉતારી અને આ રીતે આપણે ઝીણી ઝીણી કટકી કરી લીધી છે. તો આપણે આ મિક્સર જાર છે, હવે આપણે આ કેરી આમાં નાખશું અને પીસી લેશું, આ બધી પીસી નાખશું. આ રીતે આપણે બે વાર પીસું થોડી થોડી. તો આપણે આ પીસાઈ ગયું છે, તો હવે આપણે આમાં કાઢી લેશું. તો આ આપણે પાછું પીસી લેશું એટલું. તો આપણે આ પીસી લીધી છે કેરી. તો હવે આપણે ગેસ ચાલુ કરશું. તો આમાં આપણે આ કેરીનો રસ નાખશું. આમાં આપણે મોરસ નાખશું.
આને આપણે હવે ધીમા ધીમા ગેસે ઘડીક આને આપણે શેકાવા દેશું. તો આપણે આમાં ટોપરાનું સીણ છે એ નાખશું. આ એલસી છે એ નાખશું, એલસી નો પાવડર. તો આપણે ઘી નાખશું. તો હવે આપણે આને નીચે ઉતારી લેશું. તો આપણે આ કાજુ છે એ નાખશું આમાં, અને આ તૂટી ફૂટી નાખશું. હવે આ બધું મિક્સ કરી દઈશું આપણે. તો હવે આપણે આમાં કાઢી લેશું. આપણે આને ઠંડુ થવા દેશું. તો આ ઠંડુ થઈ ગયું છે, હવે આપણે લાડુ વાળી લેશું. તો આપણે આ ઘી વાળો હાથ કરશું. આ રીતે આપણે બધા લાડવા વાળી લેશું. આ રીતે આપણે આ ટોપરાનું સીણ છે એ પણ આપણે આને લગાડી દેશું. અને આ પિસ્તા છે.
અને આ ડૂટી ફૂટી છે. તો આપણે હવે આ બધા લાડુ વાળી લેશું. તો આ લાડવા આપણા બની ગયા છે. તો તૈયાર છે આપણા મેંગો લાડવા. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા મેંગો લાડવા.